ગઢ ખાતે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીને લઈને આરોગ્ય વિભાગ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિમળા વિદ્યાલય ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં આરોગ્ય વિભાગે કાર્યક્રમની ઉજવણી કરી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સતત 15 દિવસ સેવા પખવાડિયાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલી વિમળા વિદ્યાલય ખાતે પાલનપુર તાલુકા આરોગ્ય વિભાગ અને મડાણા આરોગ્ય કેન્દ્ર દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર દીપક અનાવાડિયાના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મડાણાના મેડિકલ ઓફિસર ડોક્ટર સમીના શેખના આયોજન મુજબ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મડાણાના સબ સેન્ટર ગઢના વિમળા વિદ્યાલયમાં સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં જિજ્ઞાસાબેન જોશી, દ્રષ્ટિ કોઓર્ડિનેટર, આશીર્વાદ ફાઉન્ડેશન બનાસકાંઠા દ્વારા સ્તન કેન્સર વિશે ઉપસ્થિતોને વિગતવાર સમજણ આપવામાં આવી હતી. સ્તન કેન્સરનું વહેલું નિદાન, અટકાવ અને રોકથામ અંગે માર્ગદર્શન પૂરું પાડાયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા આરોગ્ય અધિકારી ડોક્ટર ડીપી અનેવાડિયા, તાલુકા સુપરવાઇઝર તેમજ વિમળા વિદ્યાલયના કેમ્પસ ડાયરેક્ટર પ્રવીણ જોશી તથા સમગ્ર મડાણા તમામ સ્ટાફે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.